બરાબર મારી નાખું.
કરો તો ઘા.
થાય એટલે આ કાપી નાખી દો.
રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી વ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જઈશો ભાઈ. પાછો એક વ્લોગ ચાલુ કરી દીધો. હા, જાતો તો ચરો લેવાની યાદ આવ્યું. આ રાંઢું રસ્તામાં પડી ગયું ને પછી યાદ આવ્યું. મેં કીધું ચરો લેવા જવાના ને વ્લોગ તો ચાલુ કરતા ભૂલી જ ગયો. અને આપણે આવી ગયા ને પાલી બાપાને કટકે કે નજીક અહીંયા બાપ દીકરા બેન લપ હાલે હે. એવું લાગશે તો તમને સંભળાવીશ. આમ નથી આવવાની વાડી, એલી કોઈ જાવું આમ ભોયરા ગયા કઈ ખાંટર. આ ઓલા ઘના કાકાની વાડી કેરી કો એમણી નહીં, અહીંથી જાય ને આ રસ્તે.
ના જવાય.
કા?
બસ.
આ રસ્તે સીધે સીધો આવેલો જાવ.
સીધે સીધું ના જવાય.
તો?
આડું ઊભું રહેવું.
તો આમ એમણો નહીં જાય.
ના ના, તમારે આડું ઊભું રહેવું.
આડા ઉપર હજી આડા. હા. જોયું? જોયું તને? રસ્તો છે ને અહીંયાથી વહી ને ખેતર હોર એટલે.
હાલતા હોય માણ હાલતા.
એ તો વાત છે. હવે આ પાલી બાપાને કોણ? હાથે ઉડતા તીર લીધા મેં.
ભલે નહીં હતું, ગીતા રાખી જવા દે ને તું ભાઈ. નીચે ના હા.
હલાડું લીધું હાથમાં.
ભલે લીધું હલાડું.
ઘા નહીં કરે ને?
નીચે ના આવરી. હા, તો કાપી લે ને.
જવાનું હેલી કરે છે ભાઈ.
ના, મેં કોઈ નથી. આ હે ના આવરી.
એવું છે ને? હા.
ઘરે ઘરે આ ચડવું જ છે.
રિક્ષા ઇસકે હે તો કૂદ પડો યા તો ડૂબો ગયા તો ઉડો ગયા.
હટ. હટ. હટ.
ઘા કરો તો.
હા, કરો ને. મારા પિતા દિલું છે. આની ઉપર.
મારો નહીં વયા જાવ ને પલ બાપા.
વયો જા લીધું હું.
કરો તો ઘા, કેમ કરે છે? અરે એમ કઈ તમે કયો એટલે નો આવી હો હે? નો આવી, નો આવી એમ.
હા.
નો આવી એમ.
ના ના આવે ને.
હા હા હા.
હા રે.
કરો ઘા કરો.
ગાડી આક.
ગાડી તો હાંકવાની જ હોય ને, અહીંથી કેડો હે.
હા, લગામો. હા હા, લાવી દે ને. કેળો કેળો તાર બાપનો રે.
તો કેનો હે?
બરાબર મારી નાખું.
કરો તો ઘા.
થાય એટલે આ કાપી નાખી દો. ઉપર.
ઉપડી.
અરે કોઈ દી ના નીકળ્યો.
હા ભાઈ થી જાવ લ્યો.
અને
પૂરું હે આમાં પાલ દાદા. ભાઈ, આડો વીડિયો ન ઉતરે કે આમાં શોર્ટ વીડિયો રાખવો પડે, કેમ કે છે ને લોંગ વીડિયો આમ ઉતારવામાં લપુ થાય. મેં ગાડી આપી, મેં લોંગ વીડિયો પાપા બાપા અહીંયા ઊભા રાખી દીધો. મેં કીધું હવે થાય સાચો ને અહીંથી એના કેળો છે એમને જવાનો. તમે બધા વીડિયો જોડાઈ રહેજો. શોર્ટ ભેગો લોંગ ભેગો શોર્ટ ભેગો કરી દઈ. તમે ખાલી એન્જોય કરો. અમારે ને અહીંયા આવી જ લપુ ચાલુ અહીંથી નીકળીને એટલે પગે હજી ચાલુ કરી દીધી. તો ચાલો કન્ટિન્યુ આપણે ચરણ ભારી લેતા ને આની લપુ હાલશે નહીં અહીંયા. ફેમિલી, તમારો ભાઈ ભારી કરીને નીકળી ગયો છે. ભાઈ દાદાની વાડી આગળ થઈને અહીંયા આ એની વાડી હરી પર બીડી ને એમાં આમનો કેડો એને હે ને આલુ આ વધાર્યું હે ને, હાલી કો કટારા રી એ એ બધું વધાર્યું હે ને. અને એમનો ખાલી ખાલી હે ને ડોફે આવે, કોઈ નીકળવાનો જ હોય. એટલે કે ઝીણકા હોય ને એને મોટા ઘણા ગાડી લઈને નીકળે ને એને કોઈને કાંઈ ન કહે. મારા જેવા નીકળે ને એટલે રોકે. અને હું પાછો રહી જતો એટલે થોડી ખરી કરવા રોકાઈ. હજી અહીંયા પાણો પડ્યો છે બધો એનો. પાણા નાખીને વયા ગયા છે. એવું બધું હે હાઈલે રાખે. આપણે આને પુગાડીને હજી આમાં રસ્તામાં જ ક્યાં કઈ છે, એટલે પણ ઘરે નહીં પૂગ્યા હોય. ગાँव में आ ગયા और हमारे પાલિયા દાદા લઈ આવ્યો બાપા, ભારી લઈ આવ્યો. મારી નાખો હવે, બીજી કાંઈ નહીં. મારી નાખવા સિવાય બીજી વાત નહીં. ફાઇનલી ફેમિલી ઘરે આવી ગયો તો ચરણ ભારી નાખી દીધી છે અને હવે ગઈઢા માર્ગમાં બેસી ગઈ છે. અને જે બકરા છે ને ચરે છે. અને આ બકરું એમને ભાઈ એમને ઊભું જોઈ લ્યો કાલુનું, ખબર નહીં બિચારાનું શું થઈ ગયું છે. માપા એમ કહેતા હતા કે હે ને મેં ઓશિતાન પાણાને ઘા કર્યો હતો ને તે મહાનથી ઓશિતાન લાગી ગયો છે ને તે એમને એમનું થઈ ગયું છે. અને અમારે અહીંયા છે ને મકર સંક્રાંતિની ફૂલ સિઝન આવી ગઈ. ચેક કરો, એક અહીંયા ને એક ગોયો અહીંયા ચગાવે. ઈ વાલો ગૂગલ ઈ પતંગો ઝાખું કેમ થઈ ગઈ એ ને સમજાતું ભાઈ. ઈ પતંગબાજી આવ્યો આ છબુડિયું. બહુ મજા આવતી ભાઈ, અમે બહુ આમ ફેરવતા પતંગ, ફેરવતા નહીં આમ ઉડાડતા પતંગ. હવે ખબર નહીં કેમ ફેરવવાનું પતંગ. મકર સંક્રાંતિ આવ્યો મોર, અમે બહુ એનો ખર્ચો કરી નાખ્યો. 5-5 રૂપિયા હાટો થઈને ટાટિયા પછાડતા ને આ જે ગાડીઓ લઈને કદી સરાન ભારીઓ હારવાતા થઈ ગયા, ખબર ના રહે. હવે ખબર પડી ભાઈ કે એક એક રૂપિયાની વેલ્યુ શું હતી ને. આપણે મા બાપ આગળ ગાય ગાને માંગી લઈને એટલે આમ મજા ન આવતી આપણે, એમ ન થતું કે એમ પૈસાની બહુ વેલ્યુ. તો અહીંયા બહુ હે ને આમ કિંમત બહુ હતી. અમે જીનકા હતા ને તો અહીંયા અટાણે તો હજી જરાક આમ બહુ અમે કામી લઈ એટલે વાંધો નથી આવતો. મોંઘવારીને બરાબર અમારે પ્રોફિટ થઈ જાય ને, પહેલાં બહુ ઓલું હતું એટલે ત્યાં જરાક વિચાર ન કરતા, એમને માંગી લેતા એમ. એટલે રાખે ભાઈ, એમ ઝીણકા હતા ને એવું પૈસાને એવું પરવે ને ટીપે હે ને એમ પૈસા આવતા નહીં. મને ખબર નહોતી, વેલ્યુ નહોતી એમ મારી આગળ કે પૈસા કેવી રીતના આવે ને. કામમાં જતા ને એની આગળ હતી, હા, મા બાપ આગળ. એટલે છે ને અમે માંગવા ટાણે છે ને જીદ કરીને પૈસા લઈ જાય, 5-5 રૂપિયા પતંગ લેવા. ખાલી કાગરિયા વાહે અમે પૈસા બગાડી દે. વિચાર કરો, 5-5 રૂપિયા, 5 રૂપિયાને નહીં પણ બબે ત્રણ ત્રણ રૂપિયાની પતંગ આવતી, 2 રૂપિયાવાળી પતંગ એ મળતી ભાઈ. એ જમાનામાં હે ને બહુ ત્યાં સારું હતું અત્યારના જમાના કરતાં. કેમ કે અત્યારનો બહુ જરાક ડેન્જર જમાનો આવી ગયો ભાઈ. કોઈ હોયનું નહીં ને, કાટ દિયા, ખા લિયા, માલ લે ગયા, પૈસા જો પૈસા હાટું મર્ડર થઈ ગઈ ઈમાનથી. તો અહીંયા એવું કાંઈ હતું નહીં આમ ગામડાઓમાં ચોરીઓ થતી. બહુ જરાક અઘરું સ્ટ્રગલ હતું મારા ફાધરનું ને એનું. પણ કાંઈ નહીં, જોઈએ આગળ જિંદગી કેવી જિંદગી થઈ ગઈ. તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો, બીજું કાંઈ નહીં. અને દોરી જઈ લ્યો, છોડીને લઈ જાય ઘરે. હા, તો તમે શું કહેવા માંગો છો? સૂર્યભાઈની ચરો નથી નાખતો, તમારી ફરિયાદ છે ને? હા, સૂર્યભાઈનો ચરો એમનો અહીંયા અનબોક્સિંગ કરેલ પડ્યો. આ ઘટાવને નહીં નાખતા. સૂર્યભાઈ ઉપર છે ને આ ફાંસીની સજાનો કેસ થયો, આજીવન ફાંસીની સજાનો કેસ સંભળાવો છો. તો ચાલો બધા કન્ટિન્યુ આને ઘરે પગાડો ને શિરામણ કરી લો, એવું કરી લો. ફેમિલી, તો અત્યારે ઓશિતાન જવાનો છીએ આપણે ભાઈ. ખટિયા બાપાના ફોનમાં રિચાર્જ થઈ રહ્યું હતું ને એટલે રિચાર્જ કરાવવા. ગામમાં રિચાર્જ કરે પણ ગામમાં કોઈ હે નહીં, તાળા માર્યા હતા એટલે મેં કીધું ખટિયા સિવાય નહીં આપણું ભેગું થાય. અમારે એને કઈ કઈક આવું છે ને લોચા થઈ જાય. મારા ખાતામાં પડ્યા નથી એટલે ભાઈ નરેશ બાપાના ફોનમાં રિચાર્જ કરી દો. મારા ખાતામાં હે ને ખાલી 14 રૂપિયા હે, વાત માનશો, ખાલી 14 રૂપિયા રાખ્યા. એટલે આમ બેંક વાળાને એમ થાવ છે કે આને હે ખાતામાં, બાકી ખાતામાં હાવ બાવા બાજી ગયા એમ કે ને કે તો સ્કેનર નાખું, કોઈને એમ દયા આવતી હોય કે આને થોડાક નાખી દે 2-3 રૂપિયા, થોડાક વધી જાય. એટલું બધું નથી કરવું ભાઈ. પૈસા તો ઘણા છે પણ ખાતામાં નથી, આડા અવરા હે એવું બધું હે ને. અને સડાવી આમ ફટાફટી હાઈવે ઉપર આવા કાચા લોદોમાં થઈ અમે સૈયારા તું.
અને ફેમિલી ફાઇનલી આવી ગયા આપણે ચકીવાળા ભાઈ આગળ રિચાર્જ કરાવવા. જૂનવાણી જમાનાની ચકી છે ભાઈ. રિચાર્જ કરી દો ભાઈ, રિચાર્જ રિચાર્જ આવી ગઈ છે મિત્રો જૂની ચકી 125. મિત્રો, તમારો ભાઈ ખાલી રિચાર્જ કરે ઘર પર જા રહ્યો. તો હું તમને એમ કહેતો હતો કે સાવચેતીથી ચાલો અને ધીરે ધારણાથી આખો વાહન, તો વાહન હાલે. મેં હે ને ચાવી બંધ કરી દીધી છે ને પેટ્રોલનો બચાવ કરું, એટલે મારા બાપાને ઘણીએ ને ઘણીએ પેટ્રોલની ટાંકી ફૂલ ન કરાવી. એ હેને ટાંકી જ્યાં જાય ને ગમે ત્યાં ગાડી લઈને, એટલે ટાંકી અહીંયા પુગાડીને જ આવે, પાછા આવે ને અહીંયા. લાગતા એને નથી આવડતી બહુ, પણ ખર્ચો બહુ કરી નાખે ગાડી વાળા. અહીંયા કંઈક બને હે ગાઈસ, એવું બધું હેલા રાખે. તો હું આને ચાલુ કરી લઉં. ફેમિલી પાસે છે ને આપણે ડ્યુટી લઈ લીધી છે. તગારું પાવડો જોયો એટલે તમને ખબર પડી જ ગઈ છે. એટલે આપણે છે ને ઓલું ખાતર જે ભરી ગયા છે ને, વહીધું છે ને, ઉડાડ્યું છે ને, એ બધું ભેગું કરીને એક ઢગલો કરી દે, કેમ કે પાછું એ ભરવા આવવાના હે ઓણ નહીં તો પોર. એટલે એના હાટું છે ને એ ઢગલો કરવાનો હોય. બધું હવે વિખરાઈ ગયેલું પડ્યું છે ને એનું, એટલે છે ને અમને એમાં પ્રોફિટ થાય, નુકસાનમાં કેમ જાય? અહીંયા એમને પડ્યું રહે ને ત્યાં હજી દાબુ થાય શિયાળાનું, એટલે ઘણું ખાતર થાય. इस बार हम है ना 2.5 लाख लेके डायरेक्ट सीधा सोने की तरह इसका मार्केट ऊंचा जाने वाला है। અને સમજી લો કેટલું ખાતર પડ્યું. આ બધાને ભેગું કરીને એક ઠેકાણે ઢગલો કર્યો હોય ને, હજી ટામ પડ્યું, હજી અહીંયા માર્ગમાં, હજી કંઈક વાં પડ્યું, એ બધાને ભેગું કરવાનું અને પછી ઢગલો કરી દેવાનો મોટો. અહીંયા તો હું ઢગલો કરી લઉં થોડોક ને પછી તમને દેખાડું કેવો કરવાનો હતો ને ઢગલો. ફાઇનલી ફેમિલી, રિઝલ્ટ તમારી સામે છે આપણો ઢગલો. થોડીક ધૂળ ઉડી પણ એડજસ્ટ કરી લીધું હતું અને થોડીક વધારે જ મહેનત કરવી પડી હતી. આવો કંઈક આપણો ઢગલો આટલો થઈ ગયો અને અહીંથી જ હજી ખાલી છે ને આટલું જ લીધું હે, અને વાં હતું ને એ આ બધું લીધું ને આટલો ઢગલો થઈ ગયો. હજી આ બધું છે ને ભેગું કરવાનું, આ બધું રહ્યું ને હટ અહીંથી અહીંથી હટ અહીં લગવાનું. ભાઈ પૂછી લઈએ એમ ખાતર છે બહુ નેક્સ્ટ લેવલ જરા. તો આપણો આ વીડિયો અહીં જ પૂરો કરીએ. આ વીડિયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરા.